बुलेट चल रहा है, बुलेट चल रहा है, डबल डबल चल रहा है।
પાછી એક સરસ મજાની રાઈડ જો તમને બતાવું. જો આમાં તમે બેઠેલા હોય તો કોમેન્ટ બોક્સ રેન્જર હો ભાઈ, રેન્જર કાંઈ ના ઘટે. જો બ્રેક ચાલુ છે. જો બ્રેક ચાલુ થઈ ગયો છે. જો અને વાહ, ચાલુ છે ને, એ નીચે આવી તો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ ફૂલ મસ્તમાં છે ને તરણેતર મેળાની સિરીઝ ચાલી રહી છે ને આપણે જો તરણેતર મેળામાં આવી ગયા છે ને દિવસનો વિડીયો પણ તમને સંપૂર્ણ બતાવ્યો. હવે રાત્રિનો મેળો ચાલુ થઈ ગયો છે અને નજારો કંઈક અલગ હોય તમને બતાવું. જો આ રાતનું બધી ચાલુ છે. જો આ બાજુ ચકડોળ ને બધા પ્રકારના બધું ચાલુ છે. ચકડોળ ને બ્રેક ડાન્સ ને બધું. જો નાના નાના છોકરાઓનું રાઈડ ચાલુ છે. આ બધું નાના નાના છોકરાઓનું ચાલુ છે. તમને બધું બતાવવાનું છે રાત્રિનો મેળો કઈ રીતે ભરાય, કેવી મજા આવે, કારણ કે દિવસ કરતા મેળાની મજા લગભગ રાત્રે વધારે આવે. તો તમને ચાલો હું બતાવું રાત્રિનો મેળો. તો ચેનલ ઉપર ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી લેજો, કારણ કે તમને ફૂલ મોજ કરાવવાની છે. ચાલો માણીએ તરણેતરનો રાત્રિનો મેળો. જો ભાઈ, જામો છે હો ભાઈ, સરસ મજાનો મેળો. ફેમિલી જો આ બધા નાના નાના બાળકો માટેનો રાઈડનો વિભાગ છે. જો આ બાજુ બધા નાના બાળકોની રાઈડ ચાલે. જો તમે તો નજારો જોવો ખાલી, કેવો સરસ મજાનો લાગે છે. નાના નાના બાળકો બધા રાઈડમાં બેઠા છે. જો આ બાજુ નાના નાના બાળકોની રાઈડ ચાલુ છે. અહીંયા પણ જો મસ્તીની સરસ મજાની રાઈડ ચાલુ છે. જો બાજુ ચાલુ છે, ઓલી બાજુ જો પણ સરસ મજાનો બધો મેળો જામ્યો છે. લાઇટિંગ એટલે સરસ મજાનો લાગે. જો જો તમે નાનું બાળક જો સરસ મજાની રાઈડ કરી રહ્યું છે. જો રાઈડ આ બાજુ પણ રાઈડ ચાલુ છે નાના નાના બાળકોની. જો ફેમિલી જો તો આ બાજુ સરસ મજાની હોળી ચાલુ થઈ ગઈ છે. જો તમે જો એનો નજારો જોવા ખાલી અલગ કેવો મસ્ત લાગે છે જોવાનો. બેઠો એટલે વાહ ભાઈ વાહ. જો હે ને રાત્રિનો મેળો હો ભાઈ, કાંઈ ના ઘટે. બાજુમાં જેમ તેમ મોતનો કૂવો છે, હોળી છે. જો થાય છે ને ઉપર. આવી તો ઘણી બધી રાત્રિના મેળો તમને બતાવવાનો છે. કન્ટિન્યુ બનાવી રીતે ચાલુ. રાત ચાલુ થઈ ગઈ છે. જો આમાં જેવા તેવાનું સામાન થશે. જો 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 રાત ઘટે જ નહીં કાંઈ ભાઈ. જો ઘટે જ નહીં કાંઈ ભાઈ. આવો નજારો તો તમે ક્યાંય નહીં જોયો. જો
बुलेट चल रहा है, बुलेट चल रहा है, डबल डबल चल रहा है। बुलेट गाड़ी डबल डबल चल रहा है, बुलेट गाड़ी डबल डबल चल रहा है।
એને બેઠેલા બેઠા છે તો જોવાનું થતું.
चलिए चलाइए, चलिए चलाइए, चला जल्दी, चला जल्दी।
જો તમે ખાલી આ બાજુ જો ચકડોળ ને મોતનો કૂવો જો બધું ચાલુ છે. જો જો
आगे आ जाइए, आगे आ जाइए, आगे आ जाइए, आगे बढ़िए, धीरे धीरे आगे।
જો ફેમિલી, પાછી એક સરસ મજાની રાઈડ જો તમને બતાવું. જો આમાં તમે બેઠેલા હોય તો કોમેન્ટ બોક્સ જણાવજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમે બેઠેલા. જો તમે ખાલી વ્યૂ જો આવે એ ખાલી જો લાગે ને ભાઈ તરણેતરનો મેળો. જો ફૂલ મેળો જામ્યો છે અત્યારે, ભારે મોજ આવે છે, બધા ખૂબ મોજ કરી રહ્યા છે. જો જો હા જો જાય છે ને ઉપર જાય ને નીચે આવે. જો છે ને મજા ભાઈ, તરણેતરના મેળાની મોજ હો ભાઈ. જો તમે જો જો ફેમિલી કેવું, જો ફેમિલી કેવું સરસ મજાની મસ્ત મજાની બધી રાઈડ ચાલુ છે. જો હજી આ રાતમાં તમને લઈ જવાના છે બાજુમાં. હજી જો કન્ટિન્યુ બનાવી દો કેવી તમે જો જો તમે હે ને અહીંયા જો તમે અહીંયા પણ સરસ મજાની રાઈડ ચાલુ થવા જઈ રહી છે થોડીક વારમાં. આ બધી રાઈડ ચાલુ છે. જો અહીંયા પણ ચાલુ થઈ ગઈ છે રાઈડ. જો બ્રેક ડાન્સ જો જો સરસ મજાનું બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે. બ્રેક ડાન્સ આ બાજુ બીજી રાઈડ ચાલુ છે. લાઇટિંગ લાઇટિંગ છે જ્યાં જોવો ત્યાં બધું. જો જો ફેમિલી મેળાની મોજ ને જો કેટલા વાગે બધા. જો લાઇટિંગ લાઇટિંગ નજારો જ કંઈક અલગ હોય. જો જો ફેમિલી અને ભાઈ રેન્જર હો ભાઈ, રેન્જર કાંઈ ના ઘટે. જો જો તમે રેન્જર રાઈડ ભાઈ, આ બાજુ બાજુમાં રાઈડ બંધ છે ને આ જો રેન્જર રાઈડ ચાલુ છે ને જેવા તેવાનું કામ જ નથી. આપણને તો બીક લાગે હો ભાઈ. જો રાઈડ ચાલુ. જો ફેમિલી આ બાજુ સરસ મજાનું બ્રેક ડાન્સ ચાલુ છે. જો જો અને બ્રેક ડાન્સ હો ભાઈ, કાંઈ ના ઘટે ભાઈ. હા જો આ બાજુ પછી બીજી રાઈડ ચાલુ છે. જો અહીંયા બ્રેક ડાન્સ ચાલુ છે. જો હોળી ચાલુ થઈ છે. જો વાવ
एक मिनट, एक मिनट, एक मिनट, बच्चे का नहीं है।
જો
हाँ, जल्दी जल्दी चलाओ।
હોળી અને બંને બાજુમાં મોતનો કૂવો છે. જો જો ફેમિલી, એને તરણેતરનો મેળો જો તમે. હા હા, લાગે જો બાજુમાં જો ચાલુ થવાનું છે. જો તમે લાઇટિંગ જો ખાલી. આપણે આવી ગયા છે મોતના કૂવાની અંદર. જો હજી ચાલુ નથી થયું, પણ આપણે છે ને નજારો જોવો ખાલી તમે. જો તમે ફેમિલી, સરસ મજાનો જો બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે. જો અને ભાઈ નીચેથી જો તમે નજારો લાગે, પબ્લિક પબ્લિક ને પબ્લિક જ છે બધું. જો જ્યાં જોવો ત્યાં પબ્લિક બધું. જો નીચે જોવો તો પબ્લિક, આમ બધે જોવો તો પબ્લિક, ફૂલ પબ્લિક છે. તરણેતરના મેળામાં ફૂલ પબ્લિક છે. જો તમે ઉપરથી નજારો કેવો લાગે, આખો તરણેતર મેળો દેખાય અહીંયાથી. જોવો તમે, સરસ મજાનો ચકડોળ ચાલુ છે. જો જો તમે નાના નાના બાળકોને બધાને રાઈડિંગ ચાલુ છે. જો ચાલુ છે ને, જો એ નીચે આવી જો, અરે વાહ, એ આવી જો. જો તમે આપણે જો મોતના કુવા આવી ગયા છે. ચાલુ તો નથી, પણ હજી ઘડી ઊભા છે, તમને બતાવી દો. જો ફોલ બાબા જીતી બોલે અહીંયા. જો આ બાજુ ફૂલ બાબા જીતી બોલે, આ બાજુ બાબા જીતી બોલે. જો જ્યાં જોવો ને બાબાજી કે ચાલે. ફૂલ મોજ હો ભાઈ, તરણેતર રાત્રિના મેળાની ફૂલ મોજ ચાલી રહી છે. ભાઈ ભાઈ કાંઈ ના ઘટે જો. છે ને મોજ. આ બાજુ બંધ ચાલુ થવાનું છે, આ બાજુ ચાલુ છે, અહીંયા ચાલુ છે ને આ ચાલુ છે. બાકાજી કી બોલે ટ્રાફિક ના જો. અલગ અલગ લાઇટિંગ વાળું છે બધું જો. ફેમિલી જો, તો હવે આપણે તરણેતર મેળાની બહાર આવી ગયા છીએ અને બસ ડેપો આવી ગયા છે. જો, બધી અલગ અલગ બધી બસો મુકાય છે. આપણે અહીંથી ડાયરેક્ટ રાજકોટની પકડવાની છે. તરણેતર સુરેન્દ્રનગરની બધી બસો આવે છે ને હવે આપણે ઘર ભેગા રાજકોટ જવાનું છે. તો ગોતીએ હમણાં બસ ઉપર છે કે રાજકોટ જવા માટે. અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઈક કરી લેજો. મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.